આપણા જીવનમાં ગમે ત્યારે નાણાકીય કટોકટી આવી શકે આવી શકે અને આવી શકે લગ્ન જન્મ દિવસ વગેરેમાં દેખાડો કરવા પાછળ ઘણો ખર્ચ ન કરીએ ઘણા મધ્યમ વર્ગના પરિવારો તેની બચતનો ત્રીજો ભાગ ફક્ત એમના બાળકોના લગ્ન કરવામાં ખર્ચ કરે છે અને જો આપણે પણ આપણા બાળકના જન્મ પછી તેના નામે કોઈ પણ નાનક એક નિશ્ચિત રકમ છે એ મૂકી દઈએ તો એના સમય અનેક ગણી વધશે જ્યારે બાળક 20 વર્ષનું થશે ત્યારે સારી એવી રકમ આવી અને એના ભવિષ્ય માટે ઉપયોગી બનશે મહેનત કરી અને પૈસા નો ગુણાકાર કરીએ અને બાળકને પણ પૈસાનો ગુણાકાર કરવાનું શીખવીએ નાનપણથી નાણાકીય સલાહ આપીએ અને બિન ઉત્પાદક રોકાણો ઉદાહરણ તરીકે અને આ તફાવત પસંદ કરવું જોઈએ કારણ કે ધાતુની કોઈ પણ વસ્તુ છે એનું પુનર્વેચાણની કિંમત હોય છે જ્યારે ગેઝેટ છે એની કિંમત નથી હોતી આ શિક્ષણ આપણને આપણા બાળકોના ભવિષ્ય માટે કાયમી માટે લાભદાયી બની શકે એવી સરસ વાર્તા લખી છે આપણા બાળકના લગ્ન કરવા માટે આપણા બધા જ પૈસા ખર્ચવાને બદલે બાળકના લગ્ન સમયે અથવા તો લગ્ન એ રીતે કરાવીએ કે એનાથી પૈસા છે એ છે એને તરીકે મૂકીએ તો ગમે ત્યારે ત્યારે એની સમય આવે અને જરૂર પડે તાત્કાલિક એ કામ લાગે જમીન કરતા ઘરને મૂલ્યવાન ક્યારેય ન સમજો ફરીથી આપણા ઘર ને ફર્નિચરની કિંમત કરતા બેંક માં વધુ સોનું અને બેંકમાં પ્રવાહી પૈસા એટલે કે પ્રવાહી જે મૂડી છે એ રાખીએ કારણ કે મુશ્કેલીના સમયમાં આપણે આપણા ઘરનો ટુકડો વેચી નથી શકતા પરંતુ ઘરેણાં કે પૈસા હશે તો એ બેંકમાંથી ઉપાડી અને તાત્કાલિક તાત્કાલિકનો ઉપયોગ કરી શકીએ કોઈ પણ ખરાબ સમય નથી હોતો આ દુનિયામાં કોઈ પણ વસ્તુ છે એની ખાતરી નથી હોતી આપણા શરીરની પણ ઇવન ખાતરી નથી હોતી ગમે ત્યારે ગમે તે આપત્તિ અને વિપત્તિ અને તકલીફ આવે અને ઉભી રહે છે લાઇક નોકરીઓમાં પણ નાણાકીય સુરક્ષા નો અભાવ હોય છે તેથી બાળકોને ઘણા ક્ષેત્રોમાં રોકાણનું આયોજન કરતા શીખવીએ

એટલે કે બચત યોજનામાં રાખીએ અને જે જયારે પૈસા ખતમ થઈ જાય ત્યારે બને ઓછામાં ઓછું અને દાળ ખાઈને મહિને પસાર કરી અને ભવિષ્યમાં કેટલો સમય સંકટ સમય જયારે આવે ત્યારે આપણા માંથી કોઈને ખબર નથી હોતી નોકરી વ્યવસાય કે કોઈ પણ કંપનીમાં ક્યારેય કોઈ ગેરંટી નથી હોતી નોકરીમાં પેન્શનની ની કોઈ સો ટકા ગેરંટી નથી હોતી આપણા બાળકને દરરોજ જાળવવા માટે સરકારી નોકરીમાં દબાણ ન કરો કોઈ પણ સરકારી ખાનગી કે વ્યવસાયિક વાતાવરણ સો ટકા સુરક્ષા હોતી નથી અને તેથી દરેક વ્યક્તિ જે પણ રસ્તો પસંદ કરવા માંગે છે એ પસંદ કરવા માટે એમને સ્વતંત્રતા આપીએ એટલે એમને સ્વતંત્ર કરીએ આપણે અલગ અલગ દિશામાં કમાણી કરવાનો અભિગમ રાખવો પડશે યાદ રાખો કમાણી મોટી છે પરંતુ આપણા પૈસા આપણા બાળકની પ્રતિભાને સંતુલિત કરી અને તેને શિક્ષિત કરીએ ધીન જરૂરી રીતે ઉચ્ચ શિક્ષણ કે ડિગ્રી મેળવવાથી સમય અને પૈસા બંનેનો વ્યય તો થાય છે જેથી બાળકને જ્યારે શાળાનો ઉમરો પાર કરે એટલે ચોક્કસથી કોઈ લક્ષ રાખીએ કે બાળક કેટલું પ્રતિભાશાળી હોય છે એના ઉપર ડિપેન્ડ કરે અને કેટલીક ઈતર પ્રવૃત્તિઓ એ શીખવા આપણે તો ભવિષ્યમાં એનો પણ ખૂબ ઉપયોગી બને અને ખૂબ સારો પૈસો પણ કમાઈ શકે અને એને અભ્યાસની સાથે સાથે મેન્યુઅલ મજૂરી ટેકનિકલ જ્ઞાન નાના વ્યવસાયો અને પાર્ટ ટાઈમ નોકરીઓ થી આપણે જોઈન્ટ કરીએ અને આ બધાની ટેવ અને આદત પાડીએ કારણ કે જો તે તેના જીવનમાં 25 થી 30 વર્ષ પુસ્તકો વાંચવામાં વિતાવશે તો એ ઓફિસના કામ સિવાય અન્ય કોઈ કામ માટે લાયક નહીં રહે મુદ્દો એ છે કે દરેક વસ્તુને વ્યવસાય વ્યવસાયિક દ્રષ્ટિકોણથી જોવી જોઈએ બીજો કોઈ વિકલ્પ નથી ઓછામાં ઓછું જો એક રોકાણ ડૂબી જાય તો બીજું છે એ તરતું રહેવું જોઈએ મિત્રો આ વાર્તાનો સાર વાર્તા થોડી કડવી છે થોડી અઘરી પણ છે કે બધું જ જીવનમાં શક્ય નથી પરંતુ અંદરના જે અમુક શબ્દો છે એના મર્મ ખૂબ ઊંચા અને ઊંડા ગહેરા છે અને ખરેખર આજના સમયની અંદર મધ્યમ વર્ગના જે લોકો છે મધ્યમ વર્ગની જે પરિસ્થિતિ છે એ બધાએ જ આ વાર્તા છે એ પર ચોક્કસથી શબ્દ એ શબ્દ સાંભળી અને શક્ય એટલું આમાંથી કરવા આપણે પ્રયાસ કરીએ આવનાર જીવનમાં આપણને જ ઉપયોગી બને તો મિત્રો આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવી જ વાર્તા જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરશો લાઈક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગરબી ગુજરાત